એક મેટ્રો શહેરના નાપોશ વિસ્તારમાં આવેલા એક સુંદર ફ્લેટમાં લતાબેન અને તેમનો એકનો એક દીકરો અનિકેત રહેતા હતા. લતાબેન સ્વભાવે ભલા, પણ થોડા રૂઢિચુસ્ત અને વ્યવસ્થિત હતા. તેમને પોતાનું ઘર અને રસોડું હંમેશા ટીપટોપ જોઈતું. જ્યારે અનિકેતના લગ્ન દિયા સાથે થયા, ત્યારે લતાબેનના મનમાં થોડી શંકા હતી. દિયા એક આધુનિક, સ્વતંત્ર અને કારકિર્દીલક્ષી યુવતી હતી, જે એક મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા હોદ્દા પર કામ કરતી હતી. શરૂઆતના દિવસોમાં બધું બરાબર ચાલ્યું. દિયા સવારે વહેલી ઉઠીને ઓફિસ જતી અને લતાબેન ઘરનું કામ સંભાળી લેતા. સાંજે દિયા મોડી આવતી ત્યારે ઘણીવાર બહારથી જમવાનું મંગાવતી. લતાબેનને આ ગમતું નહોતું. "દીકરા, ઘરનું તાજું બનાવેલું જમવાનું સારું," તેઓ હળવેથી કહેતા. દિયા શ્રીમત કરતી, "મમ્મી, થાકી જવાય છે અને સમય નથી મળતો." નાની-નાની વાતોમાં અપેક્ષાઓનું સંઘર્ષ થતું. લતાબેનને લાગતું કે દિયા તેમને પૂરતો સમય નથી આપતી. જ્યારે દિયાને લાગતું કે લતાબેન તેની સ્વતંત્રતાને સમજી શકતા નથી. અનિકેત બંને વચ્ચે સેતુ બનાવવાનો પ્રયાસ કરતો, પણ ક્યારેક તે પણ મૂંઝવણમાં મુકાઈ જતો. એક સાંજે દિયા ઓફિસથી પાછી ફરી ત્યારે ઘરના દરવાજે પાડોશીઓ અને અનિકેતને ચિંતિત જોયા. લતાબેન સીડી પરથી લપસી પડ્યા હતા અને તેમના પગમાં ગંભીર ઈજા થઈ હતી. તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા પડ્યા. ડોક્ટરે કહ્યું કે ફ્રેક્ચર ગંભીર છે અને તેમને સંપૂર્ણ આરામની જરૂર પડશે. આ પરિસ્થિતિ અનપેક્ષિત હતી. લતાબેન પથારીવશ થયા અને ઘરની બધી જવાબદારી દિયા પર આવી પડી. દિયાએ ક્યારેય રસોડું બહુ સંભાળ્યું નહોતું. તેને ઘરના કામકાજનો ખાસ અનુભવ નહોતો. ઓફિસનું કામ, લતાબેનની સેવા અને ઘરની બધી જવાબદારી. દિયા માટે આ એક મોટો પડકાર હતો. શરૂઆતમાં તેને ખૂબ મુશ્કેલી પડી. રોટલી બળી જતી, દાળમાં મીઠું વધી જતું. લતાબેન મનોમન ચિંતિત થતા, પણ કંઈ બોલતા નહોતા. ધીમે ધીમે દિયાએ હિંમત ન હારી. તેણે યુટ્યુબ પર રેસીપી જોઈને રસોઈ બનાવવાનું શરૂ કર્યું. સવારે વહેલા ઉઠીને ઘર સાફ કરતી, લતાબેન માટે નાસ્તો બનાવતી અને પછી ઓફિસ જતી. સાંજે આવીને લતાબેનની દવાઓ, તેમના વાળ ઓળવવા, માલિશ કરવું બધું જાતે કરતી.
શરૂઆતમાં જે કામ તેને બોજ લાગતું હતું, તે હવે એક ફરજ નહીં, પણ એક પ્રેમનું કાર્ય બની ગયું. લતાબેન પથારીમાં પડ્યા પડ્યા દિયાનું પરિવર્તન જોઈ રહ્યા હતા. તેમણે જોયું કે દિયા કેટલી મહેનતુ અને સમર્પિત છે. એક દિવસ દિયા લતાબેનના વાળ ઓળતી હતી ત્યારે લતાબેને કહ્યું, "દિયા, તેં મારા કરતાં પણ સારી રીતે ઘર સંભાળી લીધું છે. મને માફ કરજે, મેં તને ક્યારેય પૂરી રીતે સમજી નહોતી." દિયાની આંખો ભીની થઈ ગઈ. "મમ્મી, તમે ક્યારેય અજાણ્યા નહોતા. બસ અમે બંને એકબીજાને પૂરી રીતે જાણી શક્યા નહોતા." તે દિવસથી તેમના સંબંધોમાં એક નવો અધ્યાય શરૂ થયો. તેઓ એકબીજા સાથે વાતો કરતા, હસતા અને ભૂતકાળની ગેરસમજો ભૂલી ગયા. લતાબેન દિયાને રસોઈની ટિપ્સ આપતા અને દિયા તેમને પોતાની ઓફિસની વાતો કહેતી. લતાબેન સાજા થઈ રહ્યા હતા ત્યારે જ એક નવો પડકાર આવ્યો. અનિકેતનો ધંધો અચાનક મંદીમાં સપડાયો. બજારમાં પૈસા ફસાઈ ગયા અને તેમને દેવું થઈ ગયું. બેંકમાંથી લોનની નોટિસ આવવા માંડી. ઘર વેચવાનો વારો આવે તેવી પરિસ્થિતિ ઊભી થઈ. અનિકેત ખૂબ જ ચિંતિત હતો. તેણે લતાબેન અને દિયાથી આ વાત છુપાવી. પરંતુ એક દિવસ દિયાને બેંકની એક નોટિસ હાથ લાગી. તે ચોંકી ગઈ. તેણે અનિકેતને પૂછ્યું ત્યારે અનિકેત રડી પડ્યો અને બધી વાત કરી. લતાબેનને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેઓ પણ સ્તબ્ધ થઈ ગયા. આખા પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું. દિયાનો અનોખો વળાંક. નિરાશાના આ માહોલમાં દિયાએ હિંમત ન હારી. તેણે કહ્યું, "અનિકેત, આપણે આમાંથી બહાર નીકળીશું. મમ્મી, તમે ચિંતા ન કરો." દિયાએ પોતાની કંપનીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી. તેના અનુભવ અને માર્કેટિંગ કુશળતાનો ઉપયોગ કરીને તેણે અનિકેતના બિઝનેસ માટે એક નવી સ્ટ્રેટેજી બનાવી. તેણે પોતાના સંપર્કોનો ઉપયોગ કરીને અનિકેત માટે નવા ગ્રાહકો શોધ્યા અને એક મોટો ઓર્ડર મેળવવામાં મદદ કરી. એટલું જ નહીં, તેણે પોતાની બચતમાંથી પણ થોડા પૈસા અનિકેતને આપ્યા. લતાબેન દિયાના આ સ્વરૂપને જોઈને આશ્ચર્યચકિત હતા. તેમને ક્યારેય કલ્પના નહોતી કે તેમની આધુનિક વહુ આટલી સમજદાર અને મદદરૂપ સાબિત થશે. જ્યાં તેઓ પૈતૃક સંપત્તિ વેચવાની વાત કરતા હતા, ત્યાં દિયાએ પોતાની બુદ્ધિ અને મહેનતથી પરિસ્થિતિને પલટી નાખી હતી. ધીમે ધીમે અનિકેતનો ધંધો પાછો પાટે ચડ્યો, દેવું ચૂકવાઈ ગયું અને પરિવાર ફરીથી સુખી થયો. આ ઘટના પછી લતાબેન અને દિયાનો સંબંધ સંપૂર્ણપણે બદલાઈ ગયો. હવે તેમની વચ્ચે કોઈ ગેરસમજ કે અપેક્ષાઓનું સંઘર્ષ નહોતું. લતાબેન દિયાની દરેક વાતમાં સહમત થતાં અને તેને પ્રોત્સાહિત કરતાં. દિયા પણ લતાબેનના અનુભવ અને પરંપરાઓને માન આપતી. તેઓ બંને એકબીજાની શક્તિઓ અને નબળાઈઓને સ્વીકારતા શીખી ગયા હતા. તેઓ સાસુ-વહુ કરતાં વધુ એકબીજાની શ્રેષ્ઠ મિત્ર અને આધારસ્તંભ બની ગયા હતા. આજના યુગમાં જ્યાં સંબંધો તૂટી રહ્યા છે, ત્યાં લતાબેન અને દિયાએ સાબિત કર્યું કે પ્રેમ, સમજણ અને પરસ્પર સન્માનથી કોઈ પણ સંબંધને મજબૂત બનાવી શકાય છે, ભલે તે કેટલો પણ આધુનિક કે પરંપરાગત હોય. તેમની વાર્તા એ વાતનો પુરાવો હતી કે સંબંધોમાં વળાંકો અને પડકારો આવે છે, પણ સાચા પ્રેમથી દરેક મુશ્કેલી પાર કરી શકાય છે.